તો જો ગાઈસ, આ બાજુ બધા લોકો તૈયાર થવા માટે આવી ગયા છે. જો સોંગ મતલબ સાઉન્ડ કેવું વાગે, એક નંબર વાગે હો.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. આજે તો જો રાતના કેટલા આઠ વાગ્યા અને વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણા ગામમાં આજે રામા મંડળ રમવાયા છે, તો આપણે જોવાનું મતલબ જોવા જવાનું રામા મંડળ. તો જો ડિનર કરીને હવે જો મતલબ રેડી થઈ ગયા, તો હવે આપણે જશું રામા મંડળ જોવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને પણ બતાવીએ કે કેવું રમે છે. તો નાયકાથી આયા રમવા, તો તમને બતાવીએ કેવું રમે. તો ચાલો હવે જઈએ, let's go. તો જો ગાઈસ, પછી આપણે ફાઇનલી પહોંચી ગયા જોવા માટે. હવે સ્ટાર્ટ થવાની તૈયારી.
પગલે ને પગલે ધરતી માતાને જમરો. આવો ને મંડળ કેરી રે મોજાડ, આજ ધરતી માતા રે તમારું સમરણ કરું. તમને પાય લડે લડે લાગુ તમને પાય, આજ ધરતી માતા રે તમારા સમરણ કરું.
તો ગાઈસ, આ બાજુ તૈયાર થવાની કામકાજ ચાલુ જો, તૈયાર થયા બધા લોકો.
એ ઓમ ઓમ એ ઓમ નેચું નેચું. એ આવે.
શું નામ હોય આપનું? તો જો ગાઈસ, આ બાજુ બધા લોકો તૈયાર થવા માટે આવી ગયા છે. આઉટડોર શૂટ આવું તમે નહીં જોયું હોય. જો ગાઈસ, આઉટડોર શૂટ લો, જો રામા મંડળ રમવા આવે એટલે આવી રીતના જો બધા તૈયાર થાય, જોઈ લ્યો. તમે નહીં જોયું આવું તો કોઈ દિવસ, હું જ તમને દેખાડું. જો સોંગ મતલબ સાઉન્ડ કેવું વાગે, એક નંબર વાગે હો. તો જો આપણે તો
જોવા માટે આવ્યા હતા.
હું અક્ષર લાજ તો મારે મને બતાવજે, તમારા ગુણ લગાવો દિન રાત. એ આજ રાજમાં જાતા રે ખોડિયાર સામરે મળ્યા.
ઠાકોરે બોલાવે ગગલા આવજે રે.
હાલ હાલ.
આજે કાકોરે બોલાવે ગગલા આવજે રે.
હે આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. તમે તમે ચમ આવ્યો બા?
ક્યાં જવું ભલી ગાડી હે
તો ગાય ગાય સરા કોણ જાહે?
મનાઈ જાય ભાઈ.
એવું એમ? અલા મમ્મી,
હા બેટા, તું આવ્યો?
હવે
સારું કર્યું લે.
ચમ બેઠા હે?
બે જ ને, તારો બાપ દાગીના કરાવી દેતો ને ઘરના કામ મારે પૂરા પડતા નહીં.
હાડો મામા તો જતા રે.
હે જ આપણે મામાને ઘરે.
હાડો
જાઓ જાઓ.
આ કે જવું જવું
આ તો એનું કરે હેરો.
પણ એવું નહીં, તાર મા તાર મામો જ પાડોશીના રોટલા ખાય, શું કરશું આપણે?
છોકરો એનો થઈ ગયો લા.
તો આ દ્રોણ
જાઓ ને તાર.
એક કામ એક કામ કર તું બેટા,
ડોગે રોટલો કરીને રહી રહ્યો. હા
તાર બાપને કે દાગીના કરાવી દે, અને જો તાર વહુ હોય ને આય તો મારા ઘરનું કામ અડધું ઓછું ના થાય.
હા. અને આ પંચાયત ને શું?
હા.
આને શું? આ પંચાયત.
અરે રૂપલા. હા ભાઈ.
અરે ઉપર આણંદ નહીં જવું આપણે.
કેમ?
નહીં જાવું.
કેમ પણ?
તો પછી જો ગાઈસ, અગિયાર વાગી ગયા છે ને આપણે પહોંચી ગયા ઘરે. અને આજનો બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને રામા મંડળ કેવું લાગે કોમેન્ટમાં જણાવજો. તો ચાર દિવસ રહેવાનું રામા મંડળ, તો શું ડેલી બ્લોગ બનાવીએ એ પણ કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.